આમોદ તાલુકાના તેલો ગામે યુવાનો અને વડીલોના સહયોગથી વડોદરા નવચંદી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું તેલોદ ગામે વારાહી માતાજીના મંદિરે ભુદેવ જયેશ ભટ્ટની આગેવાની હેઠળ વૈદિક મંત્રોચ્ચાર સાથે સંગીતમય શૈલીમાં સવારથી જ નવચંદી યજ્ઞનો પ્રારંભ થયો હતો સાંજે પાંચ કલાકે શ્રીફર લોકોએ તેમજ હાજર મહેમાનોએ માતાજીની સમૂહ આરતીનો લાભ લીધો હતો તેમજ નવચંદી યજ્ઞ નિમિત્તે ભાઈઓ બહેનો માતાજીના ગરબે રમી ધન્યતા અનુભવી હતી નવચંદી યજ્ઞ બાદ સમસ્ત ગામ લોકો સહિત આસપાસના ગ્રામજનોએ અને મહેમાનોએ માતાજીના મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો આ પ્રસંગે ગામના દિનેશભાઈ પટેલે જણાવ્યું હતું કે તેલોદ ગામે માતાજીના મંદિરે ઘણા નવચંદી યજ્ઞ કરવામાં આવ્યા છે પરંતુ પૂર્ણ પ્રતિષ્ઠા બાદ સતત ચોથો નવચંદી યજ્ઞ કરવામાં આવ્યો છે અને હજી ગામના આગેવાનો ગોપાલભાઈ સુરેશભાઈ ભીખાભાઈ ઘનશ્યામભાઈ તેમજ વિનોદભાઈના સાથ સહકારથી આગળ પર સુંદર કાર્યક્રમો કરતા રહે છે આમ તો ઘણી નવચંદી કરી છે પણ અમે પૂર્ણ પ્રતિષ્ઠા પછી એવું નક્કી કરેલું કે પાંચ નવચંદી કરીશું પાંચ એટલે અમે માનતા રાખી હતી પછી આગળ બી કન્ટિન્યુ કરીશું પણ પાંચ નવ નવચંદીમાં આજે ચોથી નવચંદી થઈ છે જેમાં સમગ્ર ગામ વડીલો ભાઈઓ બહેનો ખાસ અમારા મહિલા મંડળના પ્રમુખ વડોદરાજી અમારા લખીમાસિંહ આવ્યા છે એમના સંત ગોપાલભાઈ આવ્યા છે અમારા ઘનશ્યામભાઈ છે એ અમારા પીકાભાઈ છે સુરેશભાઈ છે વિનોદભાઈ છે આ બધોનો ખાસ એવો સાથ સહકાર હતો અને અમારો ખાલી ઓર્ડર જ કરતા હોય છે બાકી મેઇન પાયાના કાર્યકરો આ જ છે અને એમની પાસે બી આગળ અમે બી અપેક્ષા રાખીએ છીએ કે આનાથી બી સારા કાર્યક્રમો આપણે ગામમાં કરીએ ગામનું સંગઠન રહે અને આ વર્ષે અમે ખાસ એવું છે કે અમારા મહિલા મંડળે જે કીધું હતું કે ભાઈ ગામમાં ફરી તમે પેલું દૂધનું કંઈક કરજો એમ જેથી ગામમાં જે બી કંઈક કશું વિઘર આવે એ વિઘ્ન દૂર થાય તો એ બી અમે ખાસ કરેલું ગામને કેરી ફરી અમે દૂધ પછી જેટલું જે હોય જે મહારાજી કહ્યું એ પ્રમાણે પર બાદને બધું કરી અને આ વખતે અમે નવું કર્યું છે અને આવું અમે દર નવચંડીમાં કરીશું અને અમારા જે પંડિતજી અમારા જયેશભાઈ ભટ્ટ એ પણ દર વર્ષે અમારા ગામના જ યજમાન છે અને દર વર્ષે એમનો બી સારો સાથ સહકાર હોય છે અને આ વર્ષે પણ એમની ટીમ છે ને એમનો બી સારો સાથ સહકાર હતો જય માતાજી